बनासकांठा लाखड़ी जसरा गा बे दिवस पहला एसएमसीना पियाईना माता पिता की करपीण हत्या कर लूट कराई थी जेने लईने हड़कंपो मची गयो हतो जो कि वृद्ध दंपति की हत्या ने लई बनासकांठा पोसे अलग अलग आठ जेटली टीमों बनाने तपास शुरू करी की જેને લઈ ગણતરીના કલાકોમાં આ વૃદ્ધ દંપતીની હત્યા કરનારા ચાર આરોપીઓને ઝડપી પાડ્યા હતા અને પોલીસ દ્વારા આરોપીઓની પૂછપરછ કરાતા અંધશ્રદ્ધા અને કાળા જાદુને લઈને દંપતીની હત્યા અને લૂંટ કરાઈ હોવાનું સામે આવ્યું હત્યારા પડોશી પિતા પુત્રે કાળા જાદુથી ધન પ્રાપ્તિ માટે હત્યા કરી બ્લેક મેજિકથી લૂંટ કરેલા દાગીનાથી વધુ ધન મળશે એવી અંધશ્રદ્ધા રાખી હોવાનો સનસનીખે ખુલાસો થયો છે

અને ખાસ કરીને ત્યારે અમ લોકોને ખ્યાલ પડે છે કે આ હત્યામાં જે વૃદ્ધમપતિની હત્યા થઈ છે તે અમારા એસએમસીના પીઆઈના જ મગર ફાધર હતા આ હત્યાની જાણ થતાં જ લોકલ પોલીસ અને એલસીપીએસજી સ્ટાફ તાત્કાલિક જગ્યા ઉપર પહોંચી જાય છે અને જાંચ પડતાલ સ્ટાર્ટ કરી દે છે આ સિવાય આ ઘટનાની જાણ થતાં જ આઈજીપી તરફથી ડીજીપી તરફથી બી અલગ અલગ સૂચનાઓ અને કન્ટિન્યુઅસ માર્ગદર્શન આપવામાં આવે છે હું આપ લોકોને જણાવવા માંગીશ કે પોલીસે માત્ર છત્રીસ કલાકની અંદર જ આ જે હત્યાનો ભેદ હતો એને પોલીસે ઉકેલી નાખ્યો છે આ હત્યાની જે પોલીસને જાણ થાય છે એ વખતે જ અમે લોકો આની ગંભીરતાને લઈ અને અલગ અલગ એકસો ને બાર પોલીસની કુલ આઠ જેટલી ટીમો બનાવવામાં આવેલી હતી આ જે કેસ હતો એ અમારા બનાસકાંઠા પોલીસ માટે એક સૌથી મોટી એક ચેલેન્જ સમાન કેસ હતો કે જેની અંદર જે છે એ ટેકનિકલ ડિટેલ એટલી બધી હતી નહીં ટેકનિકલ મદદ મળીને રહી હતી છતાં પણ પોલીસે ઘણી બધી આ આઠ ટીમોની મદદથી પોલીસે માત્ર છત્રીસ કલાકમાં હત્યાનો ભેદ ઉકેલ્યો છે જો આપણે ટીમની વાત કરવામાં આવે તો અલગ અલગ ટીમોની જે રચના થઈ હતી તેમાં અનેક ટીમોને બનાસકાંઠા પોલીસ દ્વારા મધ્યપ્રદેશ અને રાજસ્થાનની એવી ગેંગ કે જે આ રીતના વૃદ્ધ દંપતીઓના કે બીજા વ્યક્તિના હાથને પગ કાપીને હત્યા કરીને લૂંટ ચલાવતી હોય છે આવી તમામ ગેંગોની પર નજર રાખવા માટે અને તે લોકો આમાં સામેલ છે કે તે માટે મોકલવામાં આવે કેટલીક જે પોલીસની જે ટીમ હતી તે લોકોને દાહોદ અને ગોધરા શહેર પણ મોકલવામાં આવે જેથી કરીને ત્યાંની પણ એમોસ ભેગી આવે આ સિવાય એ જે ગામ છે તેની આસપાસમાં સાતેક જેટલી ટીમો જે છે એ એવી રીતના વર્ક કરી રહી હતી કે જે લોકો ફોટોવોલ્ટિક સેલના સોલાર સેલ છે તેના માટેના એકસો ને સત્યાસી મજૂરો આવેલા હતા આવા એકસો સત્યાસી મજૂરોનું ઇન્ટ્રોકેશન કરવામાં આવ્યું કુલ થઈને આ એકસો ને બાર પોલીસ દ્વારા છત્રીસ કલાકની અંદર સાડી ત્રણસોથી વધારે લોકોનું ઇન્ટ્રોકેશન કરવામાં આવ્યું

આવા વ્યક્તિના દાગીના જો એમને મારીને લાવવામાં આવે તો તેના મદદથી ઓર વધારે ધન પ્રાપ્ત થઈ શકે છે આ બ્લેક માન્યતાને તે પોતાના સિરે રાખી અને આ ઘટનાને અંજામ આપે છે સાથે સાથે પોતાની સાથે પોતાના પિતાને અને પોતાના મામાને સાથ કરે છે અને રાત્રિના સમયમાં કોઈને અવાજ ના આવે તેટલા માટે થઈને એક ટ્રેક્ટર પણ ચાલુ રાખે છે ટ્રેક્ટરના અવાજની અંદર જે થઈને ત્રણે ત્રણ લોકો ત્યાં જઈ અને મર્ડર કરે છે આ સિવાય સુરેશના જે મુખ્ય ગુરુ છે ભુવા એની પણ એ લોકો મદદ લે છે તેના ઘરે જઈ અને ત્યાં પણ એ લોકો વિધિ કરે છે અને ત્યારબાદ જે છે એ પોતાના તમામ ઘરણાને જે છે એ બીજા એક વ્યક્તિને આપી દે છે આ પ્રકારની વસ્તુની જાણ થતા જ અમારી એસઓજી ની ટીમ દ્વારા તે લોકોને હસ્તગત કરવામાં આવે છે ઇન્ટ્રોકેશનમાં તે લોકોને પકડી પાડવામાં આવે છે હત્યા કરવામાં આવી છે બિલકુલ જે સુરેશ ચૌધરી જે છે તે બ્લેક મેજિકના જાણકાર છે અને બ્લેક મેજિક જાણકાર હોય તેમણે આ વિધિ માટે હત્યા કરેલી હતી એવું અમારી હાલની પૂછપરછ સામે આવ્યા છે જીના બિલકુલ એવું વસ્તુ ધ્યાનમાં નથી આવી આ આરોપી દ્વારા એનું આ પ્રથમ જ મર્ડર છે પ્રથમ ગુનો છે તેના દ્વારા આની પહેલા ગુના થયેલા નથી પરંતુ પોલીસ દ્વારા જે પ્રાથમિક ઇન્વેસ્ટિગેશનમાં જાણ સામે આવ્યું છે એ પ્રમાણે એ બ્લેક મેજિકનો જાણકાર અને બહુ હોવા છતાં તેની ઉપર ઘણું બધું દેવું બી થઈ ગયું હતું એને આર્થિક સંક્રમણમાં બી હતું તેને ઘણા લોકોને ચેક આપેલો હતો જે બાઉન્સ ના થાય તેના માટે પણ તેને આર્થિક સંકળામણ હતી સાહેબ આ ત્રણ જ છે કે હજુ પણ આરોપી અંદર કોઈ બીજા સંડોવાયેલા છે જે બિલકુલ અમે આજે આરોપીને હસ્તગત કરી તેમને અરેસ્ટ કરીને અને ત્યારબાદ અમે નામદાર કોર્ટની

હું આપને જાણવા માંગીશ કે આજ લાખણી તાલુકાના જસરા ગામની સીમમાં બનેલો બનાવ છે જે આ પ્રકારની જિયોગ્રાફી છે તેમાં ખેતરોની અંદર ઘર આવેલા હોય છે તેમના ઘરની આસપાસમાં બીજું કોઈ ઘર નથી દરેક અલગ અલગ ખેતરની અંદર ઘર આવેલા છે અને સાથે સાથે છતાં પણ કોઈ અવાજ ન થાય તેના માટે થઈ અને પ્રી પ્લાન મુજબ આરોપીઓ જે છે એ ટ્રેક્ટરને ચાલુ રાખેલું હતું ટ્રેક્ટરના અવાજમાં જે છે આ હત્યા જે દટાઈ છે એ માટેનો એમનો પૂરતો પ્રયત્ન છે જો હું આપને જણાવું કે આ લૂંટ તો છે જ કે જેમાં એ લોકોએ દંપતીની હત્યા કરી અને તેમના ઘરેણાં લીધા છે એ લોકોએ જે તિજોરી તોડવાનો બી પ્રયત્ન કર્યો અને તિજોરીમાંથી પણ હાથમાં પહેરવાના કડલા જે છે એ લોકોએ તેની પણ ચોરી કરેલી છે અને લૂંટ કરેલી છે પરંતુ સાથે સાથે આ બનાવ જે છે એ બ્લેક મેજિકને લગતો બી છે જેમાં બ્લેક મેજિક માટે એ લોકોએ આ કરેલું છે અને બ્લેક મેજિકની મદદથી ઓર વધારે એ લોકો પૈસા કમાઈ શકે એ પ્રકારનું એમનું મોટિવ હતું સર સામાજિક આ દંપતીને કેમ ટાર્ગેટ બનાવ્યા અન્ય લોકો પાસે પણ દાખલ ન આ જે જો તમે ઘર જોવા જાવ તો જે આરોપીઓ છે એમની નજદીકમાં જો કોઈ સૌથી નજદીકનું ઘર હોય તો એ આ ઘર હતું અને બીજું કે આ દંપતી જે છે એ એકલા રહેતા હતા અને તેમની જે દીકરી હતી તેના લગ્ન જે છે જસ્ટ પંદર દિવસ પહેલા થયા હતા એટલે આ લોકોની તરફથી એક એવી હતી માન્યતા કે કદાચ એમના ઘરમાં અને એમની પાસેથી ઓર વધારે સોનું કે ચાંદી મળી શકે છે જે પ્રમાણે દંપતીની એક એક સવાલ લઈએ એ લોકોએ પેલા ક્લેમ કરેલો હતો કે એમને અણબનાવ હતો પરંતુ પોલીસ દ્વારા જે ડીપ ઇન્ટ્રોગેશન થયું છે તેની અંદર એમને વચ્ચે કોઈ અણબનાવ હતો ભૂતકાળમાં બી એવું સામે આવેલું નથી હાલમાં પોલીસ દ્વારા જે છે એ એમની પૂછપરછ ના અંતે પોલીસ દ્વારા જે છે સંપૂર્ણપણે મુદ્દા મને રિકવર કરાવી દેવામાં આવશે સર સામાજિક મુદ્દાને લઈને કોઈ આમો જાણવા મળ્યું છે કે સામાજિક મુદ્દાઓને લઈને પણ કોઈ હત્યાનો કોઈ પોલીસ દ્વારા દરેક દરેક પહેલુ ઉપર ઊંડાણપૂર્વકની તપાસ થઈ છે અને હાલમાં તેની અંદર કોઈ સામાજિક પહેલુ હોય એવી કોઈ પણ વસ્તુ સામે આવેલી નથી સોશિયલ મીડિયામાં વિષ્ણુ એમનું આગેવું ચાલતું હતું તેને આ કાર્યક્રમ જે બિલકુલ આની અંદર કોઈ વિષ્ણુ કિંગનો હાથ નથી આની અંદર જે છે એ પોલીસે જે આરોપી હસ્તગત કરેલા છે તેમાં પોલીસ દ્વારા જે છે એ તમામ એવા હથિયારો કે જેની અંદર ઉપયોગ થયા હતા જે ગાડીનો ઉપયોગ થયો હતો એ તમામ તમામ વસ્તુઓને પોલીસે ફોરેન્સિકની મદદથી રિકવર કરેલું છે અને પૂરતા એવિડન્સ પણ પોલીસે લીધેલા છે આમાં કોઈ પણ વિષ્ણુ કિંગનો હાથ નથી આમાં જે આરોપી હસ્તગત કરવામાં આવેલા છે તેમનું જ આની અંદર જે છે હાથ છે ઓકે